લે ભયા, પૈસા પડ્યા હોય તો આલો, થોડા બજાર જાવ છે.
શું છે? અલ્યા ચોસી પૈસા હોય ટાટા કાળમાં બેહી રહ્યા, કોઈ મજૂરી નહીં, પૈસા ચોસી લાવું હું? એક રૂપિયો નહીં માર ફાલતો.
લે પણ તાર બજાર જાવ, હું તો નહીં ધોઈને તૈયાર થઈને બેસી રહ્યો છું.
તે નહીં ધોઈને ચોક બેહી રહ્યો તું, ચોસી લાવું પૈસા? અલ્યા બાડા, આટલા બધા પૈસા ચોસી લઈને આવ્યો?
હા કાકા, પણ પૈસા જોતા જતા રહો રોડ ઉપર.
રોડ પર જઈને શું કરવાનું? વાટકા લઈને બેહવાનો આમ?
有人，
કોઈ ના હાલે આપણને.
હા ભયા, ભયા વાત તો લઈને બેહવાનું કીધું.
વાટકા લઈને નહીં, ડાકુ થઈને બેસી જોઈએ. બધું સાધન આવે એટલે બધાને રોકો ને. આ બધા પર રોચી રોચી લીધા છે તાણે.
એટલા લીધા થોડા કે નહીં હાલે. અલ્યા વાપરે છે, આરો એકલો હતો અને એટલા પૈસા લઈને આપણે જ બેસ.
એટલે ભયા, આ તો બધું ખોટું છે. મારા ખાધામાં તૂટી જ હોવામાં આ તો ચિયો હાથમાં આવી જાય તો મારે ના.
અલ્યા તન તું તો દસ જેવો હશી અને હું કદાચ હું ના માર ખાઈ ગયું, પણ તું તો કશું ના.
પણ આપણે ભયા જ ખરા, પણ કોક હથિયાર બીજું લઈને જ્યાં હોય તો બંદૂક બંદૂક નહીં પડી આપણા ઘરમાં?
શું લઈને જા? આપણા ઘરમાં જ કોઈ નહીં. બંદૂક તો ના લઈને જવાય.
ચમ ના લઈને જવાય?
બંદૂક તો આપણે ભડાકો કરીએ ના, કંઈક પૈસા લઈએ ના, કંઈક કોઈ હથિયાર બીજું શું છે? ધાર્યું જ છે ને આપણે.
પણ ભયા, તમે પેલું પૈણવા જ્યાં હતા એ તરવે રહેશે ને આપણે પેલી ભૂરા કાકાની લાયા હતા એ.
બે પડી છે આમ તો. આ તારી બે લાયરી, બે કાટવાળી અમે થઈ છે, સુખી થઈ જાય અને પૈસા લઈને વળતા.
હા, એ વાત સાચી ભયા.
તું જા ઉભો થાય.
ચાલો, આ ધાર્યું લઈને ગયો તો એ એટલા લઈને આવ્યો, તરવેર લઈને ગયો તો કેટલા લાવશો?
હા તું તું જાજે જલ્દી, બે તરવે લઈને આ પેલો કોઈ ભાના હાલ ને હાલ આપણે લઈને આવવાના.
હું લઈને આવું હો તાણ હાલ જ. ચો પડી છે, ચો પડી છે?
ઘરમાં વળજી લઈને આવ્યો થા.
હું હાલ જ લઈને આવું.
બે ગોમની આ બે લુખવાડ્યો ને લોહી પી જશે. પણ આજ તો એવું ભણાયું છે ને તે જાય એટલે લેતી લેતી આવશે. એને ખબર નહીં કે પૈસા તો મારા બહેના હતા, પણ આજ તો એને તો મેકલ્યા છે એવી જગ્યાએ ને તે એ જઈને આવી તાને ખબર પડશે. લેતા લેતા આવવાના હશે. વાર ગોર રાખો.
બે તરવેરો લીધી છે બે જણા માટે. પણ મારું હું તો બધો શરમ આવે, મારું હું તો મુરતિયા જેવો લાગુ છું.
有人，
ભયા ભલે જવાય દે, ભયાને થોડી વાત કરું.
આરા છે રખમો આટલા આવે છે, ખબર ના આવે તાણે કન.
અરે ભયા, એક વાત કહું, હું મુરતિયા જેવો નહીં લાગતો?
હા ક્યાં કી? એટલે મુહૂર્ત જેવો જ લાગે છે તાર તો. મુહૂર્ત થાવું છે કે લાગે હાલ રૂપિયો ગુંજામ નહીં.
અરે ભયા, હું તો ઘરમાંથી તરવેરો લઈને નીકળ્યો ને બહાર આવીને જોયું તો મને એવું લાગ્યું હું તો પૈણવા હેડ્યો છું.
આ પણ પડવા હાડે એવું જ લાગતું છે ને, રૂપિયો ગુંજામ નહીં, કમાણી ખોળી છે.
有人，
હા ભાઈ, પણ આજ તો હમણાં તું જો ગુંજો ભરીને જ આપું છો.
આબુ છે, આબુ છે. ઠેલો બેલો લીધો કોઈ?
થેલો તો નહીં લીધો, પણ આ ગુંજો ચેવડો ચેવડો છે, મોટો ને મોટો.
હા આમ તો મોટો મોટો મારા બેટા મોટો મારે છે.
મારા ધોતિયામાં બે બે તો ગુંજો ધોતિયામાં છે મારતો.
આ પછી આમ કાસડો વાસે પણ લાવશે ખરા. લે હેડ
લાવશે ખરા. આ તો ભાઈ કોંતી બાડા કરતા વધારે લાભ છે હો.
વાઘો, આ તો ખૂબ બધા લઈને આવો.
હા, એટલે ભયા, આરી જગ્યા હારી છે, હંતાવી બે બાજુ હંતાઈ રહો.
હા ઓલ્યા હા, એક એક સાઈડ તું બેસ, એક સાઈડ હું બેહું.
હું ચમ ના જાઉં?
તું આમાં કારે.
હું આ બાજુ
હા તું આમાં કા જા, હવે વાસે બેસી જા, હું આટલે બેસી જઉં. આવો ના આપું, ના આપું.
હું આટલે બે આવું છું.
હા એટલે બેસ.
અલે ભયા, અલે વળતું થયો છે, મેં કાઈ રહી છે. અરે ભયા, મને તો મેં કાઈ એવું લાગે છે.
હા, ઉભો થા, ઉભો થા, ઉભા.
અલે આવે છે. અલે ભલા, અલે આયો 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 આયો.
આયો આયો, તું ઉભો થા, ઉભો થા, ઉભો થા. ઓ અલા, વળ્યો જ છે, વળ્યો જ છે.
બસ ભયા,
અલા તું મને વગાડી. અલા એકલો જ છે, તું મને વગાડી.
ભયા પણ પાડો પાડો તો પાડો જ છે.
અલા તું મને વગાડી. એકલો જ છે, એકલો જ છે, એકલો જ છે, એકલો જ છે.
આ ભાઈ એકલો છે પણ પાડો જ છે ભયા.
આવા દે, આવા દે, આવા દે, આવા દે.
આ બાજુ હો ભયા, પાડો જ છે.
સોડતો ના, સોડતો ના પાછો, સોડતો ના.
એટલે પેલા બે કાકા કરી લે, એટલે પી જશે કે શું? ચેમ આવું કરી? હેડો, હું તો સાઈડમાં નીકળી જાઉં.
ભયા આયો, ભયા આયો, જલ્દી ભયા ભયા ભયા, પેલા હું પકડ્યો હો.
હા, આવા, આવા દે, પકડ, આવા. હા હા હા, પકડ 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 પકડ.
એ બરે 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 બરે, લાયસન્સ લાય, લાયસન્સ લાય.
પણ કાકા, તમે જો ટ્રાફિક પોલીસ વાળો હો,
હવે ટ્રાફિક પોલીસ વાળા હો ના રહ્યા. ભયા કે
જાય. અમાર તો કોઈ લાયસન્સ બાયસન્સ કશું નહીં. ગુંજામાં પૈસા કેટલા? ઘાટ
ભયા પકડ, ભયા
પૈસા તો નહીં કશું.
ઘાટ ઘાટ ઘાટ
પકડ. અરે અમને નહીં આલે.
આ નહીં પૈસા કાકા,
ઘાટ લગા સોડ્યો પાછો. ઘાટ બે થમ બે સી આઈ રહ્યા ઘાટ.
આ નહીં, આટલા તો સી.
ઓહો હો હો.
ભયા પકડ પકડ, બીજા સી
હા હા,
કાકા નહીં કશું નહીં કાકા, કાકા કશું નહીં હવે, કશું નહીં હવે.
સી સી આપું ચા નહીં. લે પકડ પકડ. હું એમ ખાલી મોસી પચાસ રૂપિયા આલુ કે સો રૂપિયા હોય એટલે પેટ્રોલ તો ના.
અરે ભયા દાદો નહીં કરવાનું.
આટલા ઘણા છે, પાંચસો પાંચસો નથી. જા પેટ્રોલ ભરા તું જતો રહે છે.
કાકા તમે વધારે આલા હતા કે
ઉપડી નહીં વધારાલા ઝાપોટ પડશે હમણાં.
હવે ને કર હેડ. ભયા જાપુટું હારું હેડ, જવા દે હેડ.
નહીં ઝાપોટવી. આ ઓછાથી લે, તરફા રાખ લે, એટલા તરફા રાખ. હવે બીજો આવતો કરતો હોરાક.
ભયા મારી તરવેર લાય. લાવ આ બારે.
જબર મજા આવી, જબર મજા આવી ગઈ છે.
ભયા ખાસા આયા છો.
ખાસા આવી જાય ને પાડી ના પાછો.
આ બારે ફેર ફેર હું હંતાઈ જાઉં છું ભયા.
હંતે જા, હંતે જા, હંતે જા. અલ્યા જોંફળ,
હા ભયા,
બીજા બે સી એલા ફેર તો બાઇકમાં બે છે, બે.
બે દેખો ને એ બાજુથી આવી છું ભયા,
ઓવા આ મકાશી આવે છે. હેડ ઉભો થા, ઉભો થઈ જા, ઉભો થઈ જા.
આવું છું ભયા.
લગ બે સી એલા ફેર, બે સી, બે સી ગોડસી નહીં પાછા.
ભયા હું આવું છું. બેસી તો હું ભયા એકને હું પકડી, એકને તું પકડજે.
હા હા, પકડી રાખજે, જા રાખજે, ચાલ ચાલ ચાલ.
આ બારે ભયા, હા
જતા રહી લગ બે સી. હે હે, ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખ.
હા પકડ.
એ લે, ઓલે એ ગેસની સોપડી
કાકા, પણ હું હે
હો ઉતર.
લાય તું પેલી.
ગેસની સોપડી હું ચારે લે ભરું?
તન તન એમને ચીવી તો નીકળ્યો છે.
એમને ચમ બાઈક લઈને નીકળ્યો.
બાગ લઈને નીકળ્યો.
અરે ભયા ગેસ, અરે ભયા ગેસની
પૈસા લઈ રે, લાય પૈસા લઈ રે, પૈસા લગાય.
એટલે
ચોપડી શું કરવી છે? પૈસા પડાવવાનું કેમ ને ભયા?
હા, લઈ રે, લઈ રે, મોમ સોડી દઉં. લઈ રે, બે ને લઈ રે, લઈ રે, લઈ રે.
કાકા, તમે તો પોલીસ વાળા તો હો નહીં, પૈસા ના લ્યો હો.
ભયા ફોન લઈ લેવો હે?
ફોન તો નહીં લેવો રાડે.
નહીં લેવો? બીજા પૈસા પૈસા કોણ નહીં નયા બાજુ તું ભાવ ઉતર, ભાવ ઉતર, તારે ગુંજો તપાસ કરવાનો નહીં.
એને શું કરશે? પેલા ફાલ લઈ રે, ઓના ફાલ લઈ રે, ઓના ફાલ લઈ રે, ઓના ફાલ લઈ રે, લઈ રે, લઈ રે, લઈ રે.
કાકા, એની જોડે કશું નહીં. એ મારા ચેડે ચા પીવા આવ્યો તો રાવા દો કે
અરે વાણા ભયા, વાણા ગુંજા તો કોઈ નહીં.
લુખો છે આપણા જેવો.
ભયા તો લુકો છે. બે બે પાછો હે બે કર.
જા, જવા દે, જવા દે.
એટલે કાકા હું એટલે
ભયા શું કરવું છે?
હવે જવા દે એને.
જવા દેવું હે?
હા, જવા દે.
વાને નહીં હાલવા પચાસ રૂપિયા.
હા, કશું નહીં હાલવા એમ તો.
અરે ભયા ઉભો રે કે. અરે હાથમાં ખાને આવો છે ભયા. એ દેવા દે.
અલા ખાંડ ખોય.
અરે ભયા આય આય ભયા.
બરોબરની આલી છે એવા જ જાસી.
બે ને એવું બે બે જણા પાળીને એમ ના છોડી દેવા. હમણાં ઝાઝા આવ્યો ખર ખણ આવે ખર ખણ ભાગજે, ખબર પડે.
અલ્યા ભયા, અલ્યા ભયા કાપી નાખું.
અલ્યા નહીં કાપવા, તું બે પાળી ગયો એટલે.
અલ્યા ભયા તને ખબર નહીં, ભયા ગાડી આવે શાંતિ જા. ભયા, અલ્યા ગુંજુ તો ભરાઈ રહ્યું છે.
હા, અલ્યા ગુજુ ભરેલું થાય ને તાર હવે રવા દે.
અરે પણ ભયા ઉભો રે કે તાર ગુંજુ ખાલી નહીં હજુ તો.
ખાલી તો શોખ એટલા ઘણા થઈ ગયા.
ભયા એ ગાડી આવે, એ ગાડીમાં ઘણા જણા હશે ને તો એ બેને ગુંજો ભરાઈ રહી પછી જો.
અલ્યા હવે રવા દીધું નહીં ચાલે.
અલ્યા ના ભયા, આખું સોમાં આવું પછી બીજું શું કા?
હાર તારે હાર તાર આ બાજુ હેઠ હેઠ એટલો હિસ્સો માર લે એટલો હેઠ તાર.
આબારી ગાડી આબારી તું એક હિસ્સો મારવો છે. હા, એક હિસ્સો મારીને જો.
હા હા
હો હંતે જા, હંતે જા, પાછો હંતે જા.
હા થઈ ગયો.
અરે ભયા આ બાજુ ગાડી આવે, છેડે છેડે.
હા અલ્યા અલ્યા ઉભા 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 ઝડું થાય ઝડું થાય ઝડું થાય ઝડું કાઢી ઝડું થાય ઝડું થાય.
અરે ભયા અરે ઓ ભયા ઊભી નહીં રે ગાડી.
એટલે ઉભું રાખો, હું ઉભું રાખો. આટલે મેલ આટલે મેલ, બસ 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 બસ.
આ ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ. ભયા ભયા પેલો ભાવ ઉતાર. ભયા હું આટલો ભો છું.
ભાવ ઉતાર, ભાવ ઉતાર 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 ઉતાર.
ઉભી રાખ, ઉભી ભાવ ઉતાર.
ઓમના ઓમના ઓમના.
એ ભયા આ બાજુ આય. ભયા પેલા મારા તરવીર કાઢ્યા છે.
શું છે બધું?
અલ્યા તારે તારે કમર કાઢ્યા બૈડા રંગે ખાતો તારે નહીં કાઢી.
અરે ભયા, અરે ભયા, અરે અરે ભયા અમને ના બી હોય.
તું પેલા પકડા લગ જતા રહી. અલ્યા પકડો.
લે આવજો લે.
ઓલા વા વા વા.
એ પૈસા લે, પૈસા લે.
એ આવો લે.
હા પૈસા લે, પૈસા ઓમના લા ઓમના લા લા, હું તારે કાઢ, લા હું તારે કાઢું, તારે પકડો
એ ભયા તું તરવીર કાઢ. ભયા તું માર તરવીર કાઢ, તું માર તરવીર કાઢ, તરવીર કાઢી લે.
એટલે કાકા પૈસા એટલે હું પૈસા
અરે અરે ભયા, અરે ભયા, અરે માર, અરે માર ભયા તો નાહી ગયો લે. અરે ભયા, ભયા મારો ભયા. અરે ભયા મને માર્યો લે. અરે ભયા મને પકડ. અરે ભયા મને બચાય.
પકડો.
અરે ભયા મને માર્યો.
પૈસા લાવો, પૈસા લાવો.
પૈસા લે લે
લઈ લો પૈસા બધા લઈ લો.
લઈ લો, લઈ લો, લઈ લો, બધું લઈ લો, બધા લઈ લો.
એટલે કાકા
માં ભયો દગો કરી ગયો. અરે ભયા, અરે ભયા, ભયા મને માર્યો.
એ તો મહિના કરશે બધા લૂંટેલા પૈસા બધા લઈ રહી. મને હંતે જવા દે, એ મારી દે એટલે હું જઉં. મારે માર ખાવા નહીં જાઉં, મારી નાખશી મારા વર્ષે. હા એ ગાડી નીકળી રાખ પછી જઉં, હાલ નહીં જાઉં. બધા પૈસા લઈ રહી. હંતે રહેવા દે, હંતે રહેવા દે.
આટલું ઉંમરે, આટલી ઉંમરે, આટલી બધી ઉંમરે આ ધંધો કરે.
પેલા કાકો જઈ ગયા.
એટલે તમે એની બે કાકો તા નહીં?
અલે અલે ભાઈ હવે અડધા તો પાછા હાલો.
ઈ નાહી ગયા, નાહી અડધા ચૂંટ પાછું
અરે માર, અરે અરે નહીં જોતા, અરે નહીં જોતા ભાઈ, નહીં જોતા, નહીં જોતા.
બીજા બીજા
બસ બસ બસ.
નાખો બારમાં. કેટલા લૂંટ્યા પણ.
અલે ભયા, અલે ભયો જોજો. અરે અલે ભયા, અરે ભયા, માં ભયો તો નાઈ ગયો, મને ઊંધો ધંધો કરાઈન. લે ભયા, ભયા આ જોજો ભયા.
અલે આચું બોઘા કરે તો થોડો બંધ કરતા ને.
અલે ભયા, લે ભયા જોજો.
અને ભરે તો હું બંધ કરતા હું.
એ ભયા,
有人，
એ ભયા, હવે તો હવે તો બધું લઈ લીધું છે ભયા, હવે તો જવા દે.
બંધ થાકે ને હવે.
એ ભયા,
લે મજા આવી ગઈ. પેલા સોડી બે પાટું સોડી.
મજા છે પણ કાકે તો હદ પૈસા લૂંટ્યા હી.
આ દી છે. જવા જવા દે.
હવે ગાડી નીકળી જશે, હવે લઈ આવે દે પેલા, હવે જવું પડશે. આ તલવારો હોય મેલું બે પછી વળતા યાર લ્યું ઉપાડે આવા લ્યું પછી લાવું એને લેતા આવું. શું સચમ છે? અરે અલે માઈ નાખું છું, અલે માઈ નાખું છું. અલે ભયા, અલે ભયા ઉભો થા, ઉભો થા. અલે હા મારા શું માઈ નાખેલો લાગે. લે લે જોડે પેર, જોડે પેર, જોડે પેર. એટલે સંપલ પહેરાય ભાઈ.
લે ભયા, પૈસા લઈ જા ને બધું લઈ જા ને તું એ નાઈ જો ભયા.
હા પણ પણ તું હું તને શું કહેતો હતો કે એટલા ઘણા થઈ જાય ચો મજૂરી જાજી કરવાની આવતી હતી?
અરે ભયા, માં તો બૈડો લાલ સોળ કરી દીધો.
હે છો થવે હું ઘેર જઈ ચેક કરું. તું ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અરે ભયા નહીં, ભયા બાજી નાખ્યો. અરે ભયા બાજી નાખ્યો.
ઉપડા હવે તમે લેવા માં તો પેલી તરવે રોઈ પડી છે.
અરે ભયા, તરવેરે સો પડી.
ના કોક લઈ જાય.
અરે ભયા, સો પડી, માં તો કેડ્યો ભાઈ ગયું ભયા.
હવે તને તો ના કરે.
અરે ભયા, આવો ધંધો ના.
મારું બધું વજન વધી ગયો છે. અલે આ કોકની આ લારી પડી છે, લારી નાખવા દે ગાડી. વાહ ઓ બાપરે, તરવે છે. આ મને ઘર ભેગો કરવા દે. ચેડે લે છે થોડો ચેડે ઉલરી જાય. હવે ઓની ચેવી રીતની આપવાની તો ખબર પડતી નહીં. એટલે મારી બેટી ચો જાય છે લ્યા, એટલે ચો જાય છે. એટલે ઓમ જવાનું. હા, એટલે ઓમ જવાનું છે. હા હા, સારું કર્યું કોક મેલીને ઘડી વાર જતો રહ્યો. લા લા લા, પૈસા લેવા જા. મારી દાસા અરે દેતવા હળકા છે તને શેકાલું.
ભયા દુખાવ છું ભયા, હળવે હળવે.
હળવા હળવા શું પેલા ને પસાડી નાખ્યા હતા તોય સાલ્યું તું.
ઓ
હા મારો તો ભાખરી પડી જી. અરે ભાઈ થોડોક આમ ઊંધો જ શેક આલવા છે લ્યા.
અલા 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 ભયા, દુખાવ છું.
અલા પણ એ તો થાય દુખાવો. ઉભો રહો તને શેક આલું. અલા આ બેગડું બેગડું પાણી છો પછી થાતું.
અલા ભયા, શું કરું ભયા?
અલા શેક આલું.
અલા ભયા, દુખાવ છું.
અલા આ તો થાય.
અલા ભયા, લાઈ જેવું છે લ્યા.
અલા ગરમ છે તને તો નોંધ છૂટું તા.
અલા અલા ભયા, આ ભયા, જીવ નીકળે એવું થાય છે. ભયા મળી ગયો. આ ભયા, દુખાય છે.
દુખાય તારે તો શેક આલો.
અલા ભયા બધું. અલા ભયા, પેલો આયો. અલા પેલો બાડો આયો, બાડો ભયા, બાડો આયો.
શું આવ્યું? બાર અલ્યા તરવાર બચો શું પણ ભાઈ જલા છે શું ખ્યાતિ
પેલી તરવીર લાય ભયા. ભયા પેલી. અલા ભયા, ભયા
શું થયું કા
ઉભા નાહી અલ્યા તી તો આ બધા ધંધા મોડાયા છે.
લે ભયા,
શું મેં ધંધા માટે આયા?
આ શું વતાઈ જો તો ધંધા કરવાના? તું જા છો ને મતલબ તરવે લઈને વાતા તું હેડ ઉપર વૈસી. આ મને બે ના ખોખરા કરીને ખાવા વારે ભગાઈ નાખા. આ છે ભાઈ, એટલે હોય તો છૂટી છોડો.
અલે ભયા, ચાપોટ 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 બરોબરની.
શું ઝાપટ આ ચાણી હમા થાહો. લે હવે હમો થયો હોય ને, હમો થોડોક થયો ને તો પેલા પૈસા લાહે ને આપણે પેલા કેટલા પૈસા ભેગા થયા છે હે?
અલે ભયા, માથાનું ફાળ્યું લઈ ગયા અને પૈસા ભયા બધું લઈ ગયા.
અને પૈસા
મને તો આ ભયા દુખાવશું.
બધું લઈ જા. અલ્યા તાર હવે તને હાજો ચેવી ન કરવાનો દવાખાને?
અલે ભયા, મને તો બૈડા રાતા સોળ કરી ગયા છે. તમે તો નાહી ગયા તા.
પણ ઓભળ અમિત નાહી જા. હવે આર્યો આ ધંધો કરશે હે?
ના ભયા, હા, હું તો એવું કહેવા માંગુ ભયા, અમે કર્યું એવું તમે કોઈ ના કરવા જાતા, નક્કી બૈડા રાતા સોળ થઈ જાય.
વાત સાચી છે હવે. હા, એ તો પહાડ હોય નહીં.
હા ભયા, સાચી વાત નહીં
હા, તું બેઠો તા જાળે દુખાય છે. હવે આજથી કદી ના જાવું,
ભયા. હવે આવો ધંધો ના કરવો, આવો ધંધો ના કરાય.
ના જ કરાય. તમારે લોહી સડ્યું, તમારે લોહી ઉકળ્યું તું.
પણ ભયા, હવે બાડે કીધું તું એટલે આપણે હેડી ગયા.
પણ મારે મારા બૈડા રાતા સોળ કરીને ખાય તો હું જેવો લાગોત.
એ વાત તો સાચી ભયા, પણ આવો ધંધો ના કરાય.
પણ સારું તું એકલો ખમ્યો, સારું કર્યું. હવે આ ધંધો કોઈ ના કરતા આવો.
હા, સાચી વાત, આ ધંધો ના કરાય.
હો, હવે બૈડા જો એના રંગાઈ જા હો.
સાચી.